તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે બધા આવી જ ગયા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે ભગવાન શ્રી કૃષ્ણ બાળપણમાં વાંસળી કેવી રીતે વગાડતા શીખ્યા. તો તેઓ ભગવાન છે, તેઓની વાંસળી જે છે તેઓને અતિ પ્રિય છે. ખૂબ જ તેઓ વાંસળી સાથે લીલા કરી છે તેઓના જીવન દરમિયાન. તેઓ મિત્રો વાંસળી જે છે તેઓ વગાડવાના ખૂબ જ પ્રિય છે, તેઓને વાંસળી ખૂબ જ પ્રિય છે, તેઓના દિલની ધડકન છે આમ કહીએ તો ખોટું નથી. આ વાંસળી જે છે એ ખૂબ જ સુરીલી છે અને આ વાંસળીની અંદર મિત્રો આખું બ્રહ્માંડ જે છે એ ડોલવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણ જેમ જેમ વાંસળી વગાડે છે તેમ આખું બ્રહ્માંડ ધ્રુજે એવા એના સૂર છે. તો આ વાંસળી જે છે એ ભગવાન કેવી રીતે વગાડતા શીખે છે તો આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણપણે જાણવાના છે. તો મિત્રો, એક વખતનો સમય હતો, ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળ ગામની અંદર હતા. ત્યારે સવારનો સમય અને યમુના કાંઠે એક વાંસળી વેચવાવાળો આવતો હતો. તો તેઓ જમુના કાંઠે તે વાંસળી વેચવાવાળો સૂર્યદાદાને નમસ્કાર કરીને ત્યાં પાણી ચડાવીને હાથ પગ ધોતો હતો જમુના કાંઠે. અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પણ ફરતા ફરતા 5-6 વર્ષની ઉંમરે ત્યાં પહોંચે છે. ત્યારે મિત્રો જે રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહોંચે છે ત્યારે આ જે વાંસળીવાળો છે એ વાંસળી વગાડતો હોય છે બેઠો બેઠો, અને વાંસળી એટલી ખૂબ સરસ ભગવાન શ્રી કૃષ્ણને ગમે છે અને એમને થાય છે કે વાંસળી મારે પણ શીખવી છે. ત્યારે વાંસળીવાળો કહે છે કે આ વાંસળી તો બહુ મોટી છે, હું તમને તમારા જેવી નાની વાંસળી આપું. આમ કરીને તેઓ નાની વાંસળી આપે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે એ વાંસળીમાં ફૂંક મારે છે, પરંતુ વાંસળી નથી વાગતી. તો મિત્રો, આવી રીતે પ્રથમવાર તો કોઈનાથી વાંસળી વાગી નહીં જાય. ત્યારે આ જે વાંસળીવાળો છે એ થોડોક અભ્યાસ આપે છે, ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણથી એ વાંસળી વાગતી નથી. અને ત્યારે વાંસળીવાળો કહે છે કે શ્રી કૃષ્ણ, તમે બે હાથ જોડો અને વાંસળી હાથમાં ધરો અને પછી સરસ્વતી માતાને પ્રણામ કરીને કહો કે હે સરસ્વતી માં, તું મારી વાંસળીમાં એવા અલૌકિક સૂર ભરી આપ, જેથી કરીને આ વાતાવરણ શાંત થાય, ખૂબ સારું સમૃદ્ધ બની જાય એવા સૂર આપી દે મને. અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ આવી જ્યાં પ્રાર્થના કરે છે ત્યાં તો એવી વાંસળીમાં એટલા સરસ મજાના ભગવાનને સૂર ભરી આપે છે માતા સરસ્વતી કે જેવો ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડવાનું શરૂ કરે છે તેવા એટલા જબરદસ્ત સૂર નીકળવા લાગે છે. ત્યારે જે પેલો વાંસળીવાળો છે એને પણ એમાં આશ્ચર્ય થાય છે કે અરે, આ વળી શું, આ તે શું ચમત્કાર છે? અત્યારે તો આને વાંસળી પણ નથી વગાડતા આવડતી, તો આને કેવી રીતે તરતમાં જ આવડી ગઈ? તો ભગવાન શ્રી કૃષ્ણ છે એ જબરજસ્ત ત્યારે વાંસળી વગાડે છે. ત્યારે પરીક્ષા ભગવાનની કરી ના શક્યો આ. તો આ વાંસળીવાળો તેને વંદન કરે છે ભગવાન શ્રી કૃષ્ણને કે આ તો કોઈ અદ્ભુત છે, આ તો કોઈ જાદુગર લાગી રહ્યો છે, આ તો કોઈ મહાન કોઈ પુરુષ છે. આમ કહીને તેઓ ભગવાન શ્રી કૃષ્ણના ચરણે પડી જાય છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ જે છે ત્યારથી જ વાંસળી વગાડતા શીખી જાય છે. તો 5-6 વર્ષની વયે જ અને આ વાંસળી જે છે એ તેઓને સરસ્વતી માતા જે છે તેઓનામાં સુર પૂરી આપે છે ને એવી અલૌકિક વાંસળી વાગે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આ વાંસળી વગાડતા વગાડતા ખૂબ એવી લીલા કરે છે. અને ત્યારે સૌ પ્રથમ તેઓ જમના ઘાટે એકવાર રાધાજીને પુકારવાનું કરે છે ને એવી જબરજસ્ત વાંસળી વગાડે છે. ત્યારે તેઓ બાળપણમાં પ્રથમ વખત તેઓનું ગોકુળ ગામમાં મિલન થાય છે, એવી પણ આપણે કંઈક કથા આવે છે અંદર. પરંતુ મિત્રો, આપણે જે જોવાના હતા એ આપણે સંપૂર્ણપણે વિડીયોમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા શીખ્યા, તેનો ઇતિહાસ આપણે અંદર જોયો. તો બસ મિત્રો, આપણા વિડીયોમાં આટલું જ. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.